નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો નાયબ જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં ખાખરીયા બચકરીયા પૂર્વ ગ્રામ પંચાયતના નાણાપંચના મોટા પાયે થયેલા ભ્રષ્ટાચારના આક્ષેપ બાબતની તપાસ હાથ ધરાઈ. તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજ ફતેપુરા તાલુકાના ખાખરીયા બચકરીયા પૂર્વ ગામના ડામોર અંબાલાલ મગન નામના અરજદારે ખાખરીયા બચકરીયા પૂર્વ ગ્રામ પંચાયતમાં નાણાં પંચમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવા બાબતે અરજી કરીને તપાસની માંગ કરી હતી. જે સંદર્ભે ગુજરાત તકેદારી આયોગ સચિવાલય ગાંધીનગર દ્વારા તપાસના આદેશો કરવામાં આવ્યા હતા. જે અનુસંધાને આજે તારીખ 4 માર્ચ 2025ના રોજ દાહોદ જિલ્લાના નાયબ જિલ્લા વિકાસ અધિકારી રસિક રાઠવાની ઉપસ્થિતિમાં આ તપાસ હાથ ધરાઈ હતી. જેમાં અરજદાર પક્ષે ડામોર અંબાલાલ મગન અને ડામોર દિલીપ ભગા હાજર રહ્યા હતા. તેમજ ખાખરીયા બચકરીયા પૂર્વ ગ્રામ પંચાયત પક્ષે સરપંચ ડામોર કલુ હીરા તેમજ તલાટી જયેન્દ્ર રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. તો ફતેપુરા તાલુકા પંચાયત પક્ષે વિસ્તરણ અધિકારી YB Damor, અધિક મદદનીશ ઇજનેર કુણાલ પ્રજાપતિ તેમજ બ્લોક કોઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન અશ્વિન ગરાસિયા તેમજ ટેકનિકલ આસિસ્ટન્ટ રોહિત કરમચંદાની તેમજ ક્લસ્ટર કોઓર્ડિનેટર મોહન ચારેલ ઉપસ્થિત રહ્યા હતા. અરજદારોને ગ્રામ પંચાયત ખાતે રૂબરૂ સાંભળવામાં આવ્યા હતા અને તે મુજબ અરજદારોની લેખિત રજૂઆત અરજી તથા મૌખિક દલીલોના આધારે કામોની સઘન સ્થળ તપાસ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને એ મુજબ તપાસ કરવામાં આવી હતી. હાલ તપાસના અહેવાલો મળ્યા નથી. તપાસના અહેવાલો મળ્યેથી આ તપાસમાં શું બાબતો સામે આવી તે જાણી શકાશે. આમ નાયબ જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં ફતેપુરા તાલુકાની ખાખરીયા બચકરીયા પૂર્વ ગ્રામ પંચાયતમાં નાણાં પંચના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો બાબતે તપાસ હાથ ધરાઈ.